આઠ કલાક સુધી તેમને બચાવવા પ્રયાસ કરાયા હતા પરંતુ છેવટે બધાના સબજ હાથ લાગ્યા હતા ઇમારતમાં લાગેલી ભીષણ આગને ઓલવા માટે ફાયર બ્રિગેડની એક ડઝનથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી પરંતુ સ્થિતિ આઠ કલાકે કાબૂમાં આવી હતી ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ડીસીપી દિનેશ ત્રિપાઠીએ કહ્યું કે બે લોકોની હાલત ગંભીર છે હાલ મેડિકલ એક્ઝામિનેશન બાદ સ્થિતિ સ્પષ્ટ થશે અમને માહિતી મળી હતી કે ત્રણ લોકો ઇમારતમાં ફસાયેલા છે પરંતુ જ્યાં સુધી અમે કોઈ પરિણામ સુધી પહોંચીએ એ પહેલાં જ પાર લોકો જીવતા ભરતું થઈ ગયા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ